ગેરકાયદેસર સૂકો ગાંજો ૨ કિલો 15 ગ્રામ, કિંમત રૂપિયા 20,150 ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી એસ.ઓ.જી. સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ BH સિગરખિયાનાઓને બાતમી મળેલ કે વિજયભાઈ વાસુદેવભાઈ બજાણિયા, રહેવાસી સુલતાનપુર, તાલુકો ધ્રાંગધ્રા, માલવણ ધ્રાંગધ્રા હાઈવે, રામદેવપુર ગામના બોર્ડ પાસે આવેલ કચ્છી હોટલના ગ્રાઉન્ડમાં પોતાના કબજામાં ગેરકાયદેસર સૂકા ગાંજાનો જથ્થો લઈને વેચાણ કરવા માટે આવેલ છે. જે બાતમી આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર સૂકો ગાંજાનો જથ્થો, જેનો વજન ૨ કિલો 15 ગ્રામ, કિંમત રૂપિયા 20,150 સાથે પકડી પાડી કેસ શોધી કાઢી ધોરણસર અટક કરી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો રજીસ્ટર કરાવેલ છે. આરોપીઓ વિજયભાઈ વાસુદેવભાઈ બજાણિયા, ઉંમર વર્ષ 21, રહે સુલતાનપુર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. ગાંજાનો જથ્થો આપી જનાર આરોપી દિવાનજી મેઘાજી ઠાકોર, રહે પાડલા, તાલુકો સમી, જિલ્લો પાટણ, જેની ધરપકડ કરવા તપાસ હાથ ધરી છે.